જ્યારે આટલું મોટું ટ્રેડ એક્ઝિબિશન ભાવનગરમાં થતું હોય, જેમાં મેન્યુફેક્ચરિંગ, સર્વિસિંગ.
ચોક્કસ કહી શકાય કે એક્ઝિબિશનથી ભાવનગરની નાની મોટી ઇન્ડસ્ટ્રીઝોને બેનિફિટ થશે.
આ ટાઈપના ફેર બહુ જ હોવા જોઈએ અને કન્ટિન્યુઅસ આનું જે ડેવલપમેન્ટ છે એ થવું જોઈએ.
જેમ સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ ભાવનગરમાં જે ફેર યોજી રહ્યા છે, એના હિસાબે એક ભાવનગરનું વાતાવરણ બને.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ભાવનગર શહેરનો અન્ય શહેરોની જેમ ભલે વિકાસ ન થયો, પરંતુ જે પ્રકારે ભાવનગરમાં વેપાર ઉદ્યોગો ચાલી રહ્યા છે, રોજગારીનો વાત છે, ધંધાઓ ચાલી રહ્યા છે, ઇન્ડસ્ટ્રીઓ ચાલી રહી છે, એ જે વાત છે એનાથી અન્ય શહેરના લોકો માહિતગાર થાય, અન્ય શહેરમાંથી આવતા ઉદ્યોગકારો છે એ પણ ભાવનગરના ઉદ્યોગોથી માહિતગાર થાય એવા ઉમદા હેતુથી ભાવનગર ખાતે Saurashtra Chamber of Commerce and Industry દ્વારા આગામી ત્રણથી છ જાન્યુઆરી સુધી વિઝન ટ્વેન્ટી થર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શું છે ભાવનગરના ઉદ્યોગપતિઓની આશા અને અપેક્ષા, એ વિશે આપણે વાત કરીશું આ ખાસ અહેવાલમાં.
નમસ્કાર, હું Chetan Kamdar, Bhavnagar Salt and Industrial Works Private લિમિટેડનો એક ડાયરેક્ટર છું. અમે મૂળ ભાવનગરવાસી અને મારું અને મારું કુટુંબ છેલ્લા એક્યાસી વર્ષથી ભાવનગરમાં મીઠા ઉદ્યોગ ધરાવે છે. અમારા મીઠા ઉદ્યોગના યુનિટની સ્થાપના ઓગણીસો ને તેતાલીસમાં થઈ હતી અને આજે ભાવનગરની એક મીઠા ઉદ્યોગ તરીકેની પણ એક ઓળખ છે અને ભાવનગર મીઠા ઉદ્યોગમાં પણ આગળ પડતું છે. અમે નવા બંદર વિસ્તારમાં, મેં કીધું એમ કે છેલ્લા એક્યાસી વર્ષથી મીઠા ઉદ્યોગ ધરાવીએ છીએ. આપણે અત્યારે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ વતી વિઝન ટ્વેન્ટી થર્ટીનું એક ટ્રેડ એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ, જેમાં બાર ડોમ છે અને ચીફ મિનિસ્ટર અને આપણા રાજ્યના ઘણા બધા મિનિસ્ટરો એના ઓપનિંગ અને ક્લોઝિંગ સેરેમનીમાં આવવાના છે. આનાથી શું થાય? આનાથી એ ચોક્કસ થાય કે જ્યારે આટલું મોટું ટ્રેડ એક્ઝિબિશન ભાવનગરમાં થતું હોય, જેમાં મેન્યુફેક્ચરિંગ, સર્વિસિંગ અને બીજી બધી એન્સિલરી ઇન્ડસ્ટ્રીઓ પણ જ્યારે ભાવનગરમાં એનો પોતાનું પ્રોડક્ટ અથવા પોતાની સર્વિસ એક્ઝિબિટ કરતી હોય અને ભાવનગરની બહારના અન્ય ઘણા બધા ક્ષેત્રોમાંથી, વિવિધ ક્ષેત્રોમાંથી લોકો જ્યારે એની વિઝિટ માટે આવતા હોય ત્યારે એ લોકો એક ભાવનગરની ઓળખ લઈને જાય છે. ભાવનગર આવે છે અથવા તો ભાવનગરમાં એમને લાવવા માટે આ એક એક્ઝિબિશન છે એ કારણભૂત બને છે. અને જ્યારે લોકો ભાવનગર, ભાવનગરના ઉદ્યોગ, ઉદ્યોગપતિઓ, ભાવનગરની પ્રોડક્ટો અને ભાવનગરના વિસ્તારની વિઝિટ લે છે ત્યારે એમને કંઈ પણ નવું અહીંયા કરવાનું એક પ્રેરણા ચોક્કસ મળે છે. ભાવનગર આવે ત્યારે રસ્તામાં ધોલેરા પણ આવે છે, એટલે ધોલેરાથી ભાવનગરનો જે આપણો બેલ્ટ છે, જ્યાં ઓલરેડી બે જીઆઈડીસી પણ આવી રહી છે, તો એ પણ આપણને વિકાસ માટે મદદરૂપ થાય છે. એટલે આવા ચાલો આપણે બધા જ સાથે મળી અને ટ્રેડ ફેરને ખૂબ જ સફળ બનાવીએ. આભાર.
જે આ આ જે બિઝનેસ છે ને એ ઇન્ટરનેશનલ બિઝનેસ છે. એ કોઈ ધારો કે સમજી લો કે ભાવનગરનું એક્ઝિબિશન હોય તો આ કન્ટેનરનું કોઈ યુઝ ભાવનગરના બિઝનેસને રિલેટેડ નથી, આ ઇન્ટરનેશનલ બિઝનેસ રિલેટેડ છે. પણ ચોક્કસ કહી શકાય કે એક્ઝિબિશનથી ભાવનગરની નાની મોટી ઇન્ડસ્ટ્રીઝોને બેનિફિટ થશે.
હું અભિષેક રાઠોડ, Sanjay Castings India Private Limited, Sanjay ફેરોમેટલના honour, ભાવનગરનો third generation family બિઝનેસમાં છે અમે. અમારું એક કાસ્ટિંગ ડિવિઝન છે, રોલિંગ મિલ ડિવિઝન છે અને આજે અમને નાઇન્ટીન સેવન્ટી ફાઇવથી અમે આ બિઝનેસમાં છે. Third as a third generation ભાવનગરને as a landmark ગુજરાતમાં અમે એક મેઇન લેન્ડમાર્ક કરવા માંગીએ છીએ, જેમ અમદાવાદ છે, જેમ ગાંધીધામ છે. સો આ અમારું એક વિઝન છે કે ભાવનગરને અમે બને એટલું વધારે ગુજરાત સ્ટેજમાં લઈને આવીએ.
સાહેબ, કેવું છે ઇન્ડસ્ટ્રીઝનું અત્યારે ફ્યુચર, શું લાગે છે?
ગુજરાતનું ઇન જનરલ ઓવરઓલ ઇન્ડિયામાં જુઓ તો બહુ જ પોઝિટિવ આઉટલુક છે આવતા ફ્યુચર જનરેશનમાં. અને રહી વાત ભાવનગરની, તો ભાવનગરમાં બી બહુ યંગ ઓન્ટરપ્રિનર્સ અને બિઝનેસમેન છે જે આ સ્ટેજને આગળ લઈ જશે, ભાવનગરને એઝ અ માઇલસ્ટોન આગળ લઈ જશે.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે ભાવનગરમાં ઇન્ડસ્ટ્રીયલ ફેરો યોજાતા હોય છે, ચેમ્બર ઓફ કોમર્સ પણ આગામી દિવસોમાં ફેર યોજવાનું છે, આનાથી આપની ઇન્ડસ્ટ્રી અથવા તો ભાવનગરને શું ફાયદો થાય એવું લાગે?
રાઈટ. ભાવનગરમાં અત્યારના જે કલ્ચર છે એ પ્રમાણે ઘણું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. યંગ જનરેશન્સ જે આવી રહ્યા છે એનાથી આગળ જતાં બહુ જ બેનિફિટ થશે ભાવનગરને.
આવા ફેરોથી ઇન્ડસ્ટ્રીઝને ફાયદો થશે?
યસ, ડેફિનેટલી થશે, કેમ કે આ એક પ્લેટફોર્મ મળે છે યંગ જનરેશનને એનું પોતાનું ટેલેન્ટ અથવા એમનો જે બિઝનેસ છે એને આગળ વધારવાનું, પ્લસ એક એજ્યુકેશનલ પ્લેટફોર્મ છે, જેથી બંને બંનેને ફાયદો થશે.
અચ્છા, આવા ઇન્ડસ્ટ્રીયલ ફેરો યોજાવા જોઈએ આપ ઈચ્છો છો?
હા, ડેફિનેટલી આ ટાઈપના ફેર બહુ જ હોવા જોઈએ અને કન્ટિન્યુઅસ આનું જે ડેવલપમેન્ટ છે એ થવું જોઈએ બંને એન્ડથી, તો જ બંનેને ફાયદો થશે. બહુ યુઝફુલ છે આ ટ્રેડ.
એનાથી ઘણા ફાયદા હોય છે. અહીંયા સુરત ગુજરાત લેવલે સુરત પછી બીજા નંબરનું માર્કેટ ભાવનગરનું છે. સુરતમાં અમારે જેમ્સ એન્ડ જ્વેલરીના અને ડાયમંડ ઉદ્યોગના ફેર યોજાતા હોય છે. એમાંથી નવા કસ્ટમરો, નવા માણસો, નવા ઇન્ડસ્ટ્રીયલિસ્ટોને આવવાનું મન અથવા કોઈ જ્વેલરીની ચોઈસ હોય તો ત્યાં બધી મળે, તેના હિસાબે નવા માણસો માર્કેટમાં આવતા હોય છે. જેમ સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ ભાવનગરમાં જે ફેર યોજી રહ્યા છે એના હિસાબે એક ભાવનગરનું વાતાવરણ બને કે ભાવનગરમાં પણ આટલી બધી ઇન્ડસ્ટ્રીઝો છે. ગયા વર્ષે જ્યારે ફેર યોજ્યો સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સે, ત્યારે મેં ઘણા માણસો પાસે જ્યારે અમે મુલાકાતે ગયા ત્યારે એવું સાંભળતા બોલતા જોયા કે ભાવનગરમાં પણ એટલા બધા ધંધા છે, એટલી બધી ટૂંકમાં આઉટપુટ છે ભાવનગરમાં, એવું ઘણા માણસોને ખબર નથી. વાતાવરણ બનતું હોય છે અને નવા ઉદ્યોગકારો અથવા નવી કંપનીઓને ભાવનગરમાં આવવાનું એક પોઝિટિવ વાતાવરણ મળતું હોય છે આના હિસાબે.
તો આના કારણે ભાવનગરના રોજગાર ધંધા વધશે એવું લાગે છે?
હું સો ટકા કહું, ધંધા રોજગાર વધી જશે એવું ઠામુકો નથી બોલતો, પણ એના હિસાબે ભાવનગરમાં પોઝિટિવ વાતાવરણ બનશે અને કોઈ નવી એક બે કંપનીને અથવા નવા, તમે જોયું હોય કે જે આવડકૃપા પ્લાસ્ટોમેક્સ છે, એમાંથી જે આવડ કન્ટેનરનું છે, એક નવું જ કામ કે કન્ટેનર જ્યારે કોઈ ન બનાવતું હતું ત્યારે આપણે ચાઇનાથી ઇમ્પોર્ટ કરવા પડતા હતા. અત્યારે એક ઇન્ડિયા લેવલે કન્ટેનરમાં આવ્યા એટલે એના હિસાબે બીજા બે ત્રણ કન્ટેનરના ભાવનગરમાં પ્રોજેક્ટો શરૂ થયા. એનું વાતાવરણ એક જ તે કે આવડ કૃપાએ સાહસ કર્યું, એના હિસાબે માણસોને માર્ગદર્શન મળ્યું. અને ગયા વખતના સૌરાષ્ટ્રના ફેરમાં પણ કેવા કન્ટેનરો આખી હોસ્પિટલ કન્ટેનરમાં આવી જાય, બીજું બધું આવી જાય, એ આપણે જોયું હતું અને જાણ્યું હતું.